Arvalli જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં જે ઉપરવાસમાં પાણીની આવક નોંધાઈ રહી છે, જેને કારણે જળાશયોમાં પણ ભરપૂર આવક થઈ રહી છે. Arvalli જિલ્લા સિંચાઈ વિભાગ દ્વારા પાણી છોડવામાં આવી રહ્યું છે. નદી મારફતે મોડાસાના માજુમ જળાશયમાંથી જે દરવાજા ખોલવામાં આવેલા છે અને પાણી છોડવામાં આવી રહ્યું છે. જો કે જવાબદાર તંત્રના અધિકારીઓ એક પણ હાજર નથી. માત્ર ને માત્ર આઉટસોર્સિંગ કર્મચારીઓ અને રોજમદારોના આધારે જ અહીં આ ડેમ જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારના અધિકારી કે સિંચાઈ વિભાગના એન્જિનિયર, એસઓ કે કોઈ જ અધિકારી, આવા જવાબદાર અધિકારીઓ હાજર ન હોવાને કારણે અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું અધિકારીઓ અને કર્મચારીઓ જે છે સરકારી સિંચાઈ વિભાગના માત્ર ને માત્ર લોકેશન નાખીને ત્યારબાદ તેઓ ઘરે રહે છે કે શું, તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. ડેમ ઉપર કોઈ અધિકારી છે નહીં તે અંગે અધિક કલેક્ટર Arvalli જિલ્લા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે સક્ષમ અધિકારીએ હાજર રહેવું પડે. તેમની ટેલિફોનિક સાથે Mera Gujaratની વાતચીતમાં જણાવ્યું કે આ અંગે તેઓ સિંચાઈ વિભાગનું ધ્યાન દોરે છે, પણ Mera Gujaratના કેટલાક સવાલો છે. શું અધિકારીએ હાજર રહેવું જોઈએ કે નહીં? જો હા તો કેમ હાજર નથી રહેતા? શિફ્ટ બદલાય તો તેના બદલામાં કયા અધિકારીએ હાજર રહેવું પડે? તો આ સમય દરમિયાન કેમ ગેપ પડે છે? કેટલાક અધિકારીઓ તો એવા છે કે માત્ર લોકેશન નાખીને ત્યાંથી પલાયન થઈ જાય છે, આવું ધ્યાને આવ્યું છે. જો કે સિંચાઈ વિભાગની આ બેદરકારી છે તે સ્પષ્ટ છે. જયમી સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.